હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રોટલી, પરાઠા કે ભાત સાથે વારંવાર બનાવીને ખાઓ એવા આજે આપણે ગુજરાતી ખાટા મગ બનાવીશું. બહુ સરળ રીતે અને ખૂબ જ ખાવામાં ટેસ્ટી, બાળકોથી લઈ મોટા બધાને બહુ ભાવે એવા. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક વાટકી ભરી મગ લીધા હતા અને રાત્રે મેં એને ધોઈ અને પલાળી દીધા હતા. મગ આ રીતે સવારે પલળી જશે. તમે મગ પલાળ્યા વગર પણ લઈ શકો, તો તમારે 2-3 વિસલ વધારે કરવાના. તો જો ટાઈમ હોય તો રાત્રે તમારે પલાળી દેવાના. અહીંયા મેં મગને સારી રીતે પલાળી અને પછી પાણી નિતારી, તો એક પાણીથી ધોઈ અને પછી પ્રેશર કુકરમાં આ રીતે ઉમેરી દીધા. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો 1 કપ, તો જે વાટકીથી તમે મગ લીધા હોય એ જ વાટકી ભરી પાણી ઉમેરીશું. સાથે આપણે એમાં મીઠું 1 ટીસ્પૂનથી થોડું ઉપર 1.5 ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. કાચા મગ લ્યો તો તમારે 4થી 5 વિસલ કરવાના. એ થાય ત્યાં સુધીમાં આપણે એક બેટર બનાવવાનું છે. તો 1 કપ ભરી થોડું ખાટું હોય એવું દહીં અને એમાં આપણે 1/4 કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરીશું. 2થી 3 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે તમારે આદુ મરચાંની પેસ્ટ લઈ આ રીતે વિસ્ક કરી લેવાનું, ગાંઠા ન રહે એ રીતે. અને પછી આપણે એમાં પાણી ઉમેરી દઈશું. તો 1 કપ જેટલું મેં પાણી ઉમેર્યું. અહીંયા જો તમારા પાસે છાશ હોય તો તમે છાશ પણ લઈ શકો. તો આ રીતે છાશ 2 કપ છાશમાં તમારે બેટર બનાવી લેવાનું. અહીંયા મેં 2.5 કપ જેટલું પાણી ઉમેરી અને આવું બેટર બનાવી આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે એક કઢાઈ ગરમ કરી એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘીના જગ્યા પર તમે તેલ પણ લઈ શકો, ઘીમાં વધારે સારો સ્વાદ આવશે. 2 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 સૂકા લાલ મરચાં, 10થી 12 મીઠા લીમડાના પાન અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી અડધી ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. તરત જ મિક્સ કરી અને જે દહીંવાળું મિશ્રણ છે એ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ થોડીવાર માટે સ્લો જ રાખીશું. થોડું પાણી બોલમાં ઉમેરી દઈશું, 1/4 કપ જેટલું, અને પાછું એ પણ પાણી આપણે ઉમેરી દઈશું. તો હવે રસો તમને વધારે ઓછો જોવે એ રીતે તમે પાણી થોડું વધારે ઓછું પણ ઉમેરી શકો.
મિક્સ કરી દઈશું અને મિશ્રણને આપણે 5 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. તો 5 મિનિટમાં આપણે ચણાનો લોટ અને દહીં બે મિક્સ કર્યું એના લીધે થઈને થીક એવો રસો રેડી થઈ જશે. તો આ રીતે લગભગ મેં 5 મિનિટ જેવું ઉકાળ્યું અને હવે તમે જોઈ શકો છો થીક એવું આ મિશ્રણ થઈ ગયું છે. તો આ રીતે એકદમ સારી રીતે થીક થઈ જાય પછી તમારે એમાં ગોળ, તો તમે ખાંડ પણ લઈ શકો, તો મેં 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ અને જે આ ગ્રેવી છે એના હિસાબે મીઠું, તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેર્યું. મિક્સ કરી ગોળ પીગળી જાય ત્યાં સુધી એને ઉકળવા દઈશું. અને હવે તમે જોઈ શકો છો મગ છે એ બે જ વિસલમાં એકદમ સારી રીતે થઈ ગયા છે. આખા રે એ રીતે તમારે મગને બાફવાના. જો તમે પલાળ્યા વગરના પણ લ્યો તો એ રીતે તમારે થવા દેવાના. પાણી સાથે મગને આપણે આ ગ્રેવીમાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 2-3 મિનિટ માટે હવે આપણે એને થવા દઈશું. 2-3 મિનિટ પછી લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. થોડો ગરમ મસાલો, તો અહીંયા જો કોઈ મહેમાનો આવવાના હોય તો ગરમ મસાલો ઉમેરવાનો, નહીં તો ગરમ મસાલો ન ઉમેરો તો પણ તમારું શાક છે એ બહુ સારું એવું બનશે. તો રૂટીનમાં ગરમ મસાલો નહીં ઉમેરવાનો, પણ મહેમાનો માટે બનાવો તો થોડો અમથો ગરમ મસાલો તમારે ઉમેરી દેવાનો. તો મગનું શાક બનીને તૈયાર થઈ ગયું. બહુ ચટપટું ટેસ્ટી એવું લાગે છે. જીરા રાઈસ સાથે, એકલા પ્લેન રાઈસ સાથે, પરાઠા કે રોટલી સાથે. તો જ્યારે પણ ઘરમાં કાંઈ શાક ન હોય ત્યારે તમે ઝટપટ આ શાક બનાવી એકવાર ટ્રાય કરજો. તમે અઠવાડિયામાં વારંવાર બનાવો એટલું ટેસ્ટી લાગે છે. ઉપરથી મેં ઘી, જીરું, લાલ મરચું અને હિંગનો થોડો વઘાર કરી અને એ રેડ્યો છે. તો એકવાર આ રીતે મગનું શાક તમે બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મગના શાકની કે ખાટા મગની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.